Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદના પીલુડા ખાતે ગરીબોના મસીહા ગણાતા નીતિન જાનીના વરદ હસ્તે ખાદ્ય સિંગતેલ સ્ટોર ખુલ્લો મુકાયો. થરાદના પીલુડા ખાતે આવેલ શ્રી કુળદેવી કરિયાણા સ્ટોર ખાતે ખજૂર સિંગ તેલ બ્રાન્ડના ઓપનિંગ ખુલ્લું મૂકવા સોશિયલ મીડિયાના સ્ટાર અને છત વગરના ગરીબ પરિવારના મસીહા ગણાતા નીતિન જાની ઉર્ફે ખજૂરનું 17 માર્ચે સાંજે આગમન થતાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ નીતિન જાનીને ઉર્ફે ખજૂરનું અભિવાદન કરવામાં આવ્યું હતું. જેમાં કરિયાણા સ્ટોર માલિક રમેશભાઈ દેસાઈ તેમજ બબાભાઈ રાજપૂત દ્વારા આમંત્રિત મહેમાનો એવા ખજૂર નીતિન જાનીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને શુદ્ધ ધાણીનું ખજૂર સિંગ તેલ નામનું બ્રાન્ડ સ્ટોર ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેથી સરહદી લોકોને આહારમાં શુદ્ધ સિંગ તેલ મળી રહે તેવા પ્રયાસો થકી સિંગ તેલ સ્ટોરનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો સહિત આજુબાજુના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર નરસિંહભાઈ દવે, લુવાણા, કળશ.